તો સુરત પહોંચે, નાગરિકોની બરબાદી વચ્ચે નેતાઓનું ફોટો સેશન. પૂરગ્રસ્ત વિસ્તારોમાં ડેપ્યુટી મેયરનું નાટક જરા આપ જોઈ રહ્યા છો. નિરીક્ષણ કરવા પહોંચેલા ડેપ્યુટી મેયરને ઓફિસરે ઉઠાવવા પડ્યા. કાદવમાં બે ડગલા ચાલી ન શક્યા. આ નરેન્દ્ર પાટીલ જે છે એ ડેપ્યુટી મેયર છે. ફૂટપાથથી રોડ પર માત્ર બે ફૂટમાં સામાન્ય કાદવ હતો અને ફાયર ઓફિસરના ખભા પર બેસીને રસ્તો ઓળંગી રહ્યા છે. ખૂબ જ વિવાદ થઈ રહ્યો છે કે ભાઈ તમે નેતા છો, નેતા છો તો વીવીઆઈપી થઈ ગયા એનો મતલબ એ નથી કે જે કામ કરવા આવેલા છે એમને તમે કામ કરવાની જગ્યા પર પોતાની પોતાનું કામ કરાવશો. ડેપ્યુટી મેયર પ્રજાના સેવક છે કે સુરતના રાજા છે? આ સૌથી મોટો સવાલ છે. નરેન્દ્ર પાટીલ ચૂંટાયેલા પ્રતિનિધિ છે, શું એ ભૂલી જાય છે? તમે ડેપ્યુટી મેયર હશો, સ્વાભાવિક છે કે તમને રોફ હોય પોતાના પદનો, પોતાના ગુમાનનો, પણ આપ જોઈ રહ્યા છો કે જે અધિકારી છે તમે બે ફૂટ ચાલી ન શકો, કાદવમાં ના ચાલી શકો, અને જે રીતે તમે જે રીતની પરિસ્થિતિ બનાવી છે, સુરતમાં અનેક લોકોનું જીવન બદથી બદતર થઈ ગયું છે આ વરસાદમાં. એ લોકોની વાત કોણ કરશે? પ્રશાંત જોડાયા છે. પ્રશાંત, આ નરેન્દ્ર પાટીલને શું એ ભૂલી જાય છે કે પ્રજાના વોટથી જ પહોંચેલા છે ને બે પાંચ ફૂટ એ કાદવમાં ના ચાલી શકે? આ કયા પ્રકારનો મેસેજ જઈ રહ્યો છે લોકોની વચ્ચે?
બિલકુલથી સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે કે પર્વત પાટિયા પાસે ડૂબી ગયેલા યુવકના ચાર દિવસ બાદ મૃતદેહ મળી આવ્યો હતો અને પાણી ઓસરતા જ ઘટના સ્થળે ભાજપના નેતાઓની ભીડ જામી હતી. જ્યારે મૃતદેહ બહાર કાઢ્યા પછી Dy.Mayor doctor Narendra Patil એ સ્થળ પરથી રોડ પર જવા નીકળ્યા હતા. જ્યારે ફૂટપાથ પરથી રોડ વચ્ચે માત્ર બે ફૂટની જગ્યામાં સામાન્ય કાદવ કીચડ હતો અને અહીં ઉભેલા ફાયરના સબ ઓફિસર ડેપ્યુટી મેયરે કહ્યું હતું તમને તમને લઈ જવું લઈ જવું કહેતા ડોક્ટર નરેન્દ્ર પાટીલ હસતા હસતા બે પગ ઊંચા કરીને ઓફિસરના ખભે ટીંગાઈ ગયા હતા. નરેન્દ્ર પાટીલ જે રીતના હાલ જે રીતના સોશિયલ મીડિયામાં ફોટો તેમનો વાયરલ થયો છે, સમગ્ર લઈને લોકો પણ જે છે ક્યાંક ટીકા કરી રહ્યા છે અને હાલ આ રીતના ફાયર ઓફિસરના ખભા પર બેસીને માત્ર બે ફૂટ કાદવ પસાર કરવું એ ખૂબ જ શરમજનક વાત કહી શકાય છે. ડેપ્યુટી મેયરને શોભાતું નથી. આ રીતના લોકો પણ હાલ જે છે સોશિયલ મીડિયા પર ટીકા કરી રહ્યા છે. જી.
બિલકુલ બિલકુલ, અને કેમ ન કરે? નેતાજી છો, વીવીઆઈપી છો, તમને બધી સુવિધાઓ મળે છે, પણ પ્રજાની જ્યારે સમસ્યા હોય અને જે સેવા કરવા આવ્યું છે એના ખભે કેમ તમારે એ કાદેવ છે, કીચડ છે, ગંદકી છે, જરા એનું નિરીક્ષણ કરવું પડશે. આપ જોઈ રહ્યા છો કે તમે નેતાજી છો એટલે કાદવમાં બે ડગલા ચાલી નથી શકતા, બે ડગલા નથી ચાલી શકતા, તો આમ કઈ રીતે ચાલી શકશો? સુરતની આ વાત જે છે કે આપ જોઈ રહ્યા છો કે પ્રજાને એક તરફ હાલાકી છે, ખૂબ જ ભયાનક મંજરો સુરતથી સામે આવ્યા છે.
અનેક લોકોનું બબે ત્રણ ત્રણ દિવસ સુધી પરિસ્થિતિ ખૂબ જ વિકટ રહી અને આ નેતાજી તો જુઓ કે રાજાશાહીજમાં જીવતા હોય એમ એ માની રહ્યા છે. એ તો પોતાને જાણે કે એક મોટા ખેખા નેતા હોય, એમને તો જુઓ કે એ રાજા હોય એ પ્રકારે નીચે પગ મૂકવા તૈયાર નથી. અને આપ જોઈ રહ્યા છો કે બે દ્રશ્યો કે પ્રજાને હાલાકી છે, આ જ પ્રજા છે કે તમને માથા ઉપર ચડાવતી હોય છે અને ફરીથી આજે જરૂર છે ત્યારે તમે આ નાટક કરવાનું બંધ કરો, નહીં તો આ જ પ્રજા છે તમને ઘર ભેગા કરતા જરાય સમય નહીં લાગે. આપ જોઈ રહ્યા છો મેસેજ શું આપી રહ્યા છે નેતાઓ. તમારે અત્યારે પ્રજાની વચ્ચે જવું જોઈએ, પ્રજાની વચ્ચે રહેવું જોઈએ, પ્રજાની સમસ્યા જાણવી જોઈએ, પણ તમને તો જમીન ઉપર પગ મૂકવાનો પણ ગમતો નથી. જમીન ઉપર તમે છો જ નહીં, તમને જમીન ગમતી જ નથી, તમે તો હવામાં ઉડી રહ્યા છો. આપ જોઈ રહ્યા છો નરેન્દ્ર પાટીલ ડેપ્યુટી મેયર છે છે એ આપ જોઈ રહ્યા છો કે જાણે કે રાજાશાહી ભોગવતા હોય એમ. લોકોને પણ જુઓ કે કયો મેસેજ છે. પ્રજાની હાલાકી તમે એક વિન્ડોમાં જોઈ રહ્યા છો, એક દ્રશ્યમાં જોઈ રહ્યા છે કે પારાવાર મુશ્કેલી છે સુરતની, અને બીજી તરફ આપ જોઈ રહ્યા છો કે રાજાશાહી. તો આપ સમજી શકો છો કે નેતાઓ કેવા પ્રકારે વીવીઆઈપી ખાસ સુવિધાઓ લેતા હોય છે.